પરિચય.
નમસ્તે, ભાવસંગ ગોરાડ, આણંદ નગર મંત્રી.
એ આજે તમે વિરોધ પ્રદર્શન કર્યો છે, અમારી અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા એક મહિનાથી ગુજરાતભરમાં ન બનવાના ઘટનાઓ બની રહી છે. તો આપણે જાણીએ કે અમદાવાદના મણિપુર ખાતે આવેલી સેવન ડે સ્કૂલને લઈને વાત કરું તો એક નાના અમથા બાળકને પોતાની સ્કૂલના કેમ્પસમાં ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી. તદુપરાંત આપણે જાણીએ છીએ કે ભુજ ખાતે એક બેનને પોતાની કોલેજના કેમ્પસમાં ગળા ઉપર ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી. તો આ શાંતિમય ગુજરાતમાં વાતાવરણ ડખડવાનું કાર્ય કેમ થઈ રહ્યું છે? તો આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આ જે ઘટના હતી એને ખૂબ નિંદનીય વાત રજૂ કરી છે અને શહીદચોક ખાતે એક ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. જો વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જે આ વિદ્યા સ્કૂલ ટુ સ્કૂલ અને કેમ્પસ ટુ કેમ્પસ વિદ્યાર્થીઓની કમિટી રચવામાં આવે, જેનાથી વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે અને આ જે પીડિત પરિવાર છે અને જે મૃત્યુ પામેલ વિદ્યાર્થીઓ છે એને યોગ્ય સરકાર દ્વારા ન્યાય મળે એના માટે આજ વિરોધ પ્રદર્શન કરવામાં અને જે આ કૃત્ય કરનાર લોકો છે એના માટે સરકાર યોગ્ય કડકથી કડક કાયદો બનાવે અને આવા વ્યક્તિઓ છે એના ઉપર યોગ્ય પગલાં લે એના માટે વિદ્યાર્થી પરિષદે આજ વિરોધ પ્રદર્શન કર્યું. તો જે દરમિયાન વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી છે અને આ પછી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા એસપી કચેરીએ આવેદનપત્ર આપશે.
જો તમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું કરવા કાર્ય?
તો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાત સરકાર સામે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે.